નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 21 વર્ષના કંડકટર સાથે બનેલી ઘટના પર. રાત્રિના 2 વાગ્યા હતા. આખું શહેર ઊંઘમાં ગરકાવ હતું. રસ્તા પર એકાદ સ્ટ્રીટ લાઇટ જ બાકી હતી, જે અંધકાર વચ્ચે નાની ઝાંખી રોશની ફેલાવી રહી હતી. બસ સ્ટેશન પર એકલી ઊભેલી બસ, એમાં બેઠેલો કંડકટર 21 વર્ષનો વિનય ખૂબ જ યુવાન હતો. નોકરીમાં જોડાયો એના થોડા જ મહિના એને થયા હતા. તે રાત્રે ડ્યુટી પૂરી કરી છેલ્લી બસ સ્ટેશન પર આવીને ઊભો હતો. ડ્રાઈવર તો ઘરે જતો રહ્યો હતો, પરંતુ કંડક્ટરને થોડો સમય રોકાવું પડતું. કાગળો પૂરા કરવા, રજિસ્ટરો ભરવા, સવારની પહેલી ટ્રીપ માટે તૈયારી કરવા બસ સ્ટેશન તે હતો. તે દરમિયાન એને લાગ્યું કે કોઈ બાળકનો રડવાનો અવાજ આવે છે. સાંભળતા સાંભળતા એને આશ્ચર્ય થયું, આટલી અંધારી રાત્રે આટલા સમયે અહીં બાળકોનો અવાજ કેવી રીતે? વિનય બસમાંથી નીચે ઉતરીને જોયું કે સ્ટેશનના ખૂણે એક યુવાન મહિલા ઊભી હતી. હાથમાં લગભગ 6-7 મહિનાનું બાળક. બાળકનું રડવાનું બંધ નહોતું થતું. મહિલા પોતાના દુઃખને છુપાવવા છતાં આંખોમાંથી આંસુ ટપ ટપ પડી રહ્યા હતા એના. વિનય થોડો સંકોચાયો, પણ પછી આગળ વધ્યો કે બેન, આટલી મોડી રાત્રે અહીં તમે? બાળક તો ખૂબ રડી રહ્યું છે. મહિલાએ થોડી કસકસાટ સાથે ઉત્તર આપ્યો, મને ખબર નથી હું ક્યાં જાઉં. આ બાળકને શાંત કરું છું, પણ તોય રડી રહ્યું છે, છતાં રડે છે. વિનયને લાગ્યું કે આ એ મહિલા ખૂબ થાકી ગઈ છે. આંખોની નીચે કાળા ઘેરા, હોઠ સુકાઈ ગયેલા અને ચહેરા પર અજંપો. તમને પાણી આપું? વિનય બોલ્યો. મહિલાએ માથું હલાવ્યું. વિનય બસમાંથી બોટલ લઈ આવ્યો. મહિલાએ પાણી પીધું, થોડું બાળકને પણ આપ્યું. બાળક થોડું શાંત થયું, પણ મહિલાની આંખોમાં છે હજી ચિંતા હતી. થોડા સમય પછી એણે ધીમા અવાજમાં કહ્યું, મને બહુ ભૂખ લાગી છે, દિવસભર કંઈ ખાધું નથી. વિનયને દયા આવી. એણે પોતાની થેલીમાંથી ટિફિન કાઢ્યું. આજે મેં એને રોટલી અને શાક દાળ, આજે માએ રોટલી અને શાક દાળ ભાત બાંધી આપ્યા હતા. આ ટિફિન ખાઈ લ્યો, હજુ તાજું જ છે. મહિલાએ એક પળ વિચાર્યું, પણ પછી ભૂખની સામે એની શરમ ભૂલી ગઈ. એણે રોટલી હાથમાં લીધી, ધીમે ધીમે ખાવા લાગી. ખાવાની સાથે એની આંખોમાંથી આંસુ સરકી ગયા. જાણે ખાવાનો નહીં, પણ કોઈનો સાથ, કોઈની માનવતા એણે ઘણા સમય પછી અનુભવ્યો હતો.
વિનય બાળકને હસાવવા પ્રયત્ન કરવા લાગ્યો. અરે નાનું મલક મલક, એટલું કેમ રડે છે? હવે તો તારી મમ્મી ખાઈ રહી છે, હવે તું હસ. બાળક થોડું ગુંજીને હસ્યું. મહિલા આ દ્રશ્ય જોઈને પહેલીવાર થોડું સ્મિત કર્યું. થોડો સમય પછી વિનયે ધીમેથી પૂછ્યું કે બેન, હું તમને ઘરે મૂકી આવું? આટલા સમયે એકલા બેબી સાથે રહેવું સુરક્ષિત નથી. આ સાંભળીને મહિલાની આંખોમાંથી અચાનક આંસુ વહેવા લાગ્યા. બાળકને હૃદય સાથે સાંપીને એ કંપતા અવાજમાં બોલી, મારે જવા માટે કોઈ ઘર નથી. મારા પતિએ મને ઘરેથી કાઢી મૂકી છે. હવે હું ક્યાં જાઉં? અંધારું સ્ટેશન, અંધારી રાત્રિ, આકાશ અને મહિલાના આ શબ્દો. એ ક્ષણે વિનયના દિલમાં કંપારી છવાઈ ગઈ. એની સામે એક યુવાન સ્ત્રી, ગોદમાં નિર્દોષ બાળક અને પાછળ લૂંટાયેલી જિંદગી. વિનયને સમજાતું ન હતું કે હવે શું કરવું, પણ એને ખબર હતી કે હવે આ રાત સામાન્ય નહોતી રહેવાની. મારું નામ નંદની. મારું નામ નંદની. લગ્નને 2 વર્ષ થયા છે મારે. શરૂઆતમાં બધું સારું હતું, પણ પછી પતિનો સ્વભાવ બદલાતો ગયો. નાની નાની વાતમાં ગુસ્સો કરવો, મારકૂટ કરવી, એના પરિવારનો ત્રાસ. આખરે આજે તો એણે મને બાળક સાથે ઘરમાંથી કાઢી મૂકી અને કહ્યું તો હવે ક્યારેય આ ઘરમાં પરત ન આવતી. એ વાત કહેતી વખતે નંદનીના અવાજમાં ભય અને તૂટેલી આશાનું ભારણ સ્પષ્ટ હતું. વિનય નરમાઈથી કહ્યું, બેન, તમે ચિંતા ન કરો. હું તમારો ભાઈ સમાન છું. આ રીતે રાત્રે રસ્તા પર રહેવું સુરક્ષિત નથી. ચાલો, તમને કોઈ આશરો મળી જાય ત્યાં સુધી હું તમારી મદદ કરું. નંદનીએ વિનય તરફ જોયું. એની આંખોમાં વિશ્વાસ અને સંકોચ વચ્ચેનો સંઘર્ષ હતો. પણ તમે કેમ મારી મદદ કરશો? તમે તો અજાણ્યા છો. વિનય સ્મિત કરતા બોલ્યો, અજાણ્યા હોઈએ એટલે મદદ કરવી જોઈએ ને એવું ક્યાં લખ્યું? અજાણ્યા હોય એટલે મદદ ન કરવી જોઈએ એવું ક્યાં લખ્યું છે? હમણાં તમે અને તમારું બાળક મારી જવાબદારી છો. એના શબ્દોમાં એક સચ્ચાઈ હતી. નંદની થોડું શાંત થઈ. વિનયે વિચાર્યું, હવે એમને ક્યાં લઈ જવું? એણે મનમાં નક્કી કર્યું કે પોતાની હોસ્ટેલમાં લઈ જવું યોગ્ય ન હતું, પણ નજીકની એક જૂની મુસાફર માટેની છાવણી હતી, જ્યાં ક્યારેક ગરીબ માણસો રાત પસાર કરતા. બંને છે ધીમે ધીમે ત્યાં ચાલ્યા. રસ્તો ભયંકર હતો. ફક્ત દૂર ક્યાંક કૂતરાના ભૂકવાનો અવાજ આવતો હતો. છાવણી પાસે પહોંચતા વિનયને અચાનક અજબ લાગ્યું. એ જગ્યા અત્યંત શાંત હતી. સામાન્ય રીતે ત્યાં કોઈને કોઈ તો ઊંઘતું હોવું જોઈએ, પણ આજ રાત્રે ત્યાં એક પણ માણસ ન હતો. નંદનીએ બાળકને સાંપીને કાંપતા અવાજમાં કહ્યું, કે અહીં અજીબ લાગે છે, બધું ખાલી કેમ છે? ત્યારે વિનયે બહાદુરી બતાવવાની કોશિશ કરી, કંઈ નહીં, કદાચ આજે કોઈ મુસાફર નથી. પણ અંદર જઈને એને પણ કંપરી આવી. છાવણીની દિવાલો પર ધૂળ, એક ખૂણે તૂટેલો દીવો અને મધ્યમાં એક ખાલી ખાટલો. નંદિની થોડીક થાકી ગઈ હતી. એણે બાળકને બેસાડ્યું અને થોડી આરામથી બેસી ગઈ. વિનયે એને પાણી આપ્યું. એ જ સમયે અચાનક ખૂણેથી અજબ અવાજ આવ્યો, જાણે કોઈ ધીમે ધીમે બબડતું હોય. બંને ચોંકી ગયા. વિનયે ટોર્ચ ચાલુ કરી ખૂણામાં પ્રકાશ પાડી જોયો. ત્યાં કોઈ ન હતું. નંદિની ગભરાઈ ગઈ. અહીં કંઈક છે, મને ભય લાગે છે, મને ભય લાગે છે. વિનયે એને શાંત પાડતા કહ્યું કે ચિંતા ન કરો, કદાચ ઉંદર હશે. પણ અચાનક ખાટલાના નીચેથી બાળક જેવો જ રડવાનો અવાજ આવવા લાગ્યો. એક પળ માટે બંનેના રક્ત જામી ગયા. નંદિનીએ પોતાના બાળકને વધુ જોરથી પોતાની છાતી સાથે ચાપી દીધું. મારો દીકરો તો મારી ગોદમાં છે, તો આ અવાજ કોનો છે? વિનયને અજીબ ઘેરું સત્ય સમજાતું નહોતું. અંધારી છાવણીમાં બાળક જેવા અવાજ, ખાલી જગ્યા અને આ બધું જાણે કોઈ રહસ્ય તરફ દોરી રહ્યું હતું. અંધકાર ઘેરાતો ગયો. છાવણીની દિવાલોમાંથી આવતા અજાણ્યા અવાજો વધુ તીવ્ર બન્યા. નંદિની બાળકને છાતી સાથે ચાંપીને કાંપતી બોલી કે વિનય, મને બચાવો, એ મારી પાછળ આવી ગયો છે. વિનયે હિંમત કરી દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દરવાજો જાણે અંદરથી જ બંધ હતો. કસાઈને બંધ થયો હતો. એ પસીનાથી તરબતર થઈ ગયો. અચાનક જ સામે દિવાલ પર ઝાંખો આકાર દેખાયો, માણસનો પડછાયો, અને એ પડછાયામાંથી કર્કશ અવાજ ગૂંજ્યો, નંદિની, તું મારી જ છે, તું ભાગીને પણ ક્યાં જશે? નંદિની ચીસ પાડી, મને છોડી દે, તું મારો પતિ નથી, તું તો મારો કસાઈ છે. વિનય ચોંકીને નંદિની તરફ જોયું. તમારો પતિ મરી ગયો નથી? નંદિનીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એણે ધીમા અવાજમાં કહ્યું કે હા, 3 મહિના પહેલાં એનો એક્સિડન્ટ થયો હતો, પરંતુ એની આત્મા મને શાંતિથી જીવવા દેતી નથી. હું જ્યાં જાઉં છું ત્યાં એની હાજરીનો અહેસાસ થાય છે. આજે તો એની છાયા અહીં પણ આવી ગઈ છે. વિનય સ્તબ્ધ થઈ ગયો. શું કરવું એ સૂઝતું નહોતું. અરે, એટલે જ તમે કહેલી કે ઘર નથી. સાચું કહું તો તમારો પતિ હવે જીવતો જ નથી? નંદિની કાંપતા હોઠથી બોલી, હા, પરંતુ એના કુટુંબવાળાઓએ મને દોષ આપ્યો.
એમને લાગ્યું કે એનું મૃત્યુનું કારણ છે એ મારા કારણે થયું. એમણે મને બાળક સાથે ઘરમાંથી કાઢી મૂકી. તે દરમિયાન અવાજ વધુ પ્રચંડ બન્યો, તું મારી જ છે, તારા વગર હું અધૂરો છું. બાળક જોરથી રડવા લાગ્યું. અંધકારમાં દિવાલો કંપવા લાગી. વિનયે નક્કી કર્યું કે હવે કંઈક કરવું જ પડશે. એણે ભગવાનના નામે પ્રાર્થના કરી કે હે ઈશ્વર, હે પ્રભુ, આ નિર્દોષ સ્ત્રી અને બાળકને બચાવો. એ ક્ષણે જાણે ચમત્કાર થયો. છાવણીની છતમાંથી તૂટેલો દીવો અચાનક પ્રગટ્યો. પ્રકાશ ફેલાયો. પ્રકાશ પડતા જ એ પડછાયો ધીમે ધીમે છે ગાયબ થવા લાગ્યો. નંદનીના ચહેરા પર આશ્ચર્ય અને શાંતિ દેખાઈ. વિનય, જુઓ, એ છાયા ઓગળી રહી છે. પ્રકાશ ધીમે ધીમે આખી છાવણીમાં ફેલાયો. અવાજો બંધ થઈ ગયા. શાંતિ છવાઈ ગઈ. વિનયે હળવો શ્વાસ લીધો. હવે ડરવાની જરૂર નથી. એ આત્મા આજે શાંતિ પામ્યો હશે. નંદની રડી પડી. તમે ન હોત તો આજે હું અને મારું બાળક કદાચ જીવી ન શકતા. તમે અજાણ્યા હોવા છતાં મને જીવન દાન આપ્યું છે. વિનયે નરમાઈથી કહ્યું, બેન, અજાણ્યા હોવા છતાં માણસાઈ સૌથી મોટી ઓળખ છે. સવારે વહેલી અને પહેલી કિરણ છાવણીમાં પ્રવેશી. આખી રાતનો અંધકાર જાણે પીગળી ગયો. વિનયે નક્કી કર્યું કે હવે હું તમને એક સુરક્ષિત આશ્રમમાં લઈ જઈશ. સમાજ તમારી સાથે જે અયોગ્યતા કરી છે એને સુધારવા માટે કંઈક કરવું પડશે. નંદનીએ બાળકને ચુંબન આપ્યું અને વિનય તરફ આભારની નજરે જોયું. તે ક્ષણે વિનયને લાગ્યું કે એની 21 વર્ષની નાની ઉંમર છતાં એણે એક જીવનનો સૌથી મોટો પાઠ શીખી લીધો હતો. માણસાઈની હિંમત હોય તો અંધકારની સૌથી ઘેરી રાત્રિ પણ કદી સ્થાયી નથી રહેતી. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે. તેમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે, બદલેલા છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. મળશું આપણે મિત્રો એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો અમારી ચેનલની સાથે. Thank.